ડભોઈ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલનું અંગ્રેજી માધ્યમનું સો ટકા પરિણામ તથા ગુજરાતી માધ્યમનું પંચાણું પોઈન્ટ છ ટકા પરિણામ આવ્યું છે. એસએસસી બોર્ડની પરીક્ષાનું ખૂબ ઉચ્ચ કોટીનું પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. નોબલ પબ્લિક સ્કૂલ, મોટા હબીપુરા, ડભોઈ એસએસસી બોર્ડનું સો ટકા પરિણામ આવ્યું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ, ગાંધીનગર દ્વારા તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ ધોરણ દસ એસએસસી બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં ડભોઈ પાસે આવેલા નોબલ પબ્લિક સ્કૂલનું અંગ્રેજી માધ્યમમાં સો ટકા પરિણામ થતાં ગુજરાતી માધ્યમનું પંચાણું પોઈન્ટ છ ટકા પરિણામ આવ્યું છે, જેમાં સોલંકી જયમીન અશોકભાઈ અઠ્ઠાણું પોઈન્ટ બ્યાસી પીઆર મેળવી શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જ્યારે પરમાર જીત જસવંતભાઈ સત્તાણું પોઈન્ટ પંચાણું પીઆર સાથે દ્વિતીય ક્રમાંક અને પ્રજાપતિ જયમીન દિનેશકુમાર છન્નું પોઈન્ટ ત્રેવીસ પીઆર મેળવીને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તથા અંગ્રેજી માધ્યમમાં પાટણવાડિયા વંશ શૈલેષભાઈ નેવું પોઈન્ટ પંદર પીઆર પ્રાપ્ત કરી શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. એસએસસી બોર્ડ પરીક્ષાનું ખૂબ જ ઉચ્ચ કોટીનું પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓનું ખૂબ જ ઉત્સાહ સાથે શાળામાં આવીને મોં મીઠું કરવામાં આવ્યું હતું અને શાળાના પ્રમુખ એ એ માધવાણી સર દ્વારા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં ખૂબ જ સારું પરિણામ લાવે અને ખૂબ પ્રગતિ કરે તેવી વિદ્યાર્થીઓ અને વાલીશ્રીઓને શુભેચ્છા આપવામાં આવી હતી.
આજ રોજ ધોરણ દસનું જે ગુજરાત બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે, એમાં નોબલ પબ્લિક સ્કૂલનું ઇંગ્લિશ મીડિયમનો સો ટકા રિઝલ્ટ આવેલું છે અને ગુજરાતી મીડિયમનો પંચાણું પોઈન્ટ જીરો છ ટકા રિઝલ્ટ આવેલું છે અને એ વન અને એ ટુ ગ્રેડમાં વીસથી એકવીસ સ્ટુડન્ટ એ વન અને એ ટુ ગ્રેડમાં આવેલા છે. સારામાં સારું રિઝલ્ટ લાવનાર દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન, એના વાલીશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આવું સારું રિઝલ્ટ, શાળાનું રિઝલ્ટ લાવવા માટે શાળાના શિક્ષકોએ સતત મહેનત કરી હતી, તો એ સર્વ શિક્ષકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મારું નામ પ્રજાપતિ જયવીન છે. હું નોબલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા બોર્ડમાં નાઇન્ટી પર્સન્ટેજ આવ્યા છે. અહીંના અહીં મેં નવમા ધોરણથી આવ્યો હતો. અહીંના શિક્ષકોનો સ્વભાવ પણ સારો છે. તે અમારી સાથે હસી મજાકથી ભણાવે છે. તેમના તેમના ભણાવવાના કારણે મારા નેવું ટકા આવ્યા છે. તેથી હું નોબલ પબ્લિક સ્કૂલનો આભાર માનું.